એક અકસ્માત કે જે આખી જિંદગી બદલી નાખે છે, પણ તેણે હાર માનવાને બદલે ઇતિહાસ લખ્યો. એક પગ ગુમાવ્યો પણ પાંખો મેળવી. ભારતની મહિલા બ્લેડ રનર Kiran Kanojia. કિરણ એ હૈદરાબાદ ઇન્ફોસિસમાં કામ કરતી એક ટેસ્ટ એન્જિનિયર હતી. એક ટ્રેન મુસાફરીમાં ચોરોને રોકતા ટ્રેન દુર્ઘટનામાં તેણે પોતાનો પગ ગુમાવી ચૂક્યો હતો. પણ આજ ખાલી અંત નહીં, એક નવી શરૂઆત હતી, એક સંઘર્ષની શરૂઆત. ઓપરેશન કરાવ્યા બાદ પ્રોસ્થેટિક પગ પર ચાલવું એ કિરણ માટે સાવ નવું હતું, પણ કિરણે હાર ન માનવાનું નક્કી કરી અને ધ્યેયથી જીવી હતી. 2014માં કિરણે હૈદરાબાદ એરટેલ મેરેથોનમાં ભાગ લીધો અને પોતાનું પહેલું મેડલ જીત્યું. ત્યારબાદ હાફ મેરેથોન અને 2015માં મુંબઈ મેરેથોન 2 કલાક 44 મિનિટમાં પૂરી કરવાવાળી પહેલી ભારતીય બ્લેડ રનર મહિલા બની હતી. હૈદરાબાદ એરટેલ મેરેથોનમાં મેડલ જીત્યા બાદ કિરણને 2017માં વુમન ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા એવોર્ડ આપવામાં આવ્યો હતો. કિરણ એ ટેડેક્સ સ્પીકર પણ રહી ચૂકી છે. આ તો કિરણની કહાની છે, આશાની, સંઘર્ષની અને શૌર્યની. એ જાણવી જાય છે કે જો ઈચ્છા મજબૂત હોય ને તો કંઈ પણ અશક્ય નથી.